નમસ્કાર મિત્રો, શિયાળાની ઋતુમાં પાલકની ભાજી ખૂબ જ તાજી અને સરસ મળે છે. પાલકમાં બહોળા પ્રમાણમાં આયર્ન હોય છે. પાલક ખૂબ જ હેલ્ધી છે. તો આજે આપણે પાલકની એક એવી જ Recipe મૂકીશું, પાલકનો Soup. આ માટે પાંચ ચમચી મરી પાવડર લઈશું, બે ચમચી જેટલો સંચળ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, સાતથી આઠ લસણની કળી ફોલી લીધેલ છે, અડધા લીંબુનો રસ લઈશું, પાંચથી છ બ્રેડ ક્રમ્સ અને મલાઈ લઈશું, બે નામ ટમેટા લઈશું, અઢીસો ગ્રામ પાલકની ભાજીને બે ત્રણ પાણી ધોઈ લીધેલ છે અને જરૂર પ્રમાણે પાણી લઈશું. હવે પાલકની ભાજી અને ટમેટાને સમારી લઈશું. Palak અને ટમેટા સમારી લીધા છે. હવે તેને બાફી લઈશું. લસણની કળીઓ ઉમેરી અને થોડું પાણી ઉમેરી અને ભાજી બાફી લઈશું. ભાજીને એકદમ ઉભરો આવે એવી રીતે બે થી ત્રણ મિનિટ સુધી બાફીશું. ભાજી બફાઈ ગઈ છે. હવે તેને થોડી ઠંડી થવા દઈશું. ભાજી ઠંડી થઈ ગઈ છે. હવે તેને મિક્સરમાં મિક્સ કરી લઈશું. ભાજી મિક્સ થઈ ગઈ છે. હવે તેને આ રીતે ગાળી લઈશું. હવે પાલકનું પાણી ફરી ગરમ કરવા મૂકીશું. એમાં ઘટ હોવાને કારણે બીજું થોડું પાણી ઉમેરીશું.
હવે મરી પાવડર, સંચળ અને મીઠાનું પ્રમાણ ઓછું રાખવું, ધણી ઉમેરી દઈશું અને ફરી બે થી ત્રણ મિનિટ ઉભરો આવે એવી રીતે પાણીને ઉકળવા દઈશું. સૂપનો કલર ચેન્જ થઈ ગયો છે અને સરસ સુગંધ આવે છે. આપણું Soup તૈયાર છે. હવે તેમાં લીંબુનો રસ ઉમેરીશું. હવે Soup સર્વ કરીશું. મલાઈ વડે ગાર્નિશ કરીશું. બ્રેડ ક્રમ્સ ઉમેરીશું. તો તૈયાર છે ગરમા ગરમ Palak Soup.